હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું ઉનાળાની ગરમીમાં ઠંડક આપતું વરિયાળીનું શરબત. પણ આજે આપણે વરિયાળીનું શરબત છે એનું ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ બનાવવાના છીએ, જે તમે ટ્રાવેલિંગમાં સાથે લઈ જઈ શકો છો અને જસ્ટ પાણી નાખીને ગમે ત્યારે વરિયાળીનું શરબત તૈયાર કરી શકો છો. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો અહીં વરિયાળીના શરબતનું ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ બનાવવા માટે મિક્સર જારમાં આપણે અડધો કપ જેટલી વરિયાળી લેશું. તમે વાટકીનું માપ પણ સેટ કરી શકો. ત્યારબાદ એ જ કપના માપથી અડધો કપ જેટલી સાકર લેશું. સાકરની જગ્યાએ ખાંડ પણ લઈ શકાય. અને હવે અહીં 5થી 6 એલચીના દાણા, 8થી 10 કાળા મરી અને આ બધી વસ્તુને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાની છે. એકદમ ફાઇન પાવડર બને ત્યાં સુધી ગ્રાઇન્ડ કરવાનું છે. અહીં મેં સાકર અને વરિયાળીનું માપ સરખું રાખ્યું છે. જો તમારે શરબત વધારે ગળ્યું બનાવવું હોય તો તમે સાકરનું પ્રમાણ છે ડબલ લઈ શકો. તો આપણું આ ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ તૈયાર છે. હવે આપણે આમાંથી શરબત બનાવીએ. તો શરબત બનાવવા માટે અહીં મેં એક ગ્લાસ લીધો છે, જેમાં એક મોટી ચમચી ભરીને અથવા તો 1 ટેબલ સ્પૂન જેટલું ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ એડ કરીશું. ત્યારબાદ અહીં મેં ફ્લેવર છે સરસ આવે એની માટે થોડો ફ્રેશ ફુદીનો ઉમેર્યો છે. જો તમારી પાસે હોય તો ઉમેરી શકો, ન ઉમેરો તો પણ ચાલે. અને ત્યારબાદ બસ હવે એક બરફનો ટુકડો અને પાણી એડ કરીને સરસ રીતે મિક્સ કરી લેશું. તો આપણું આ વરિયાળીનું શરબત તૈયાર છે. ઘણા લોકો આમાં સંચળ અને લીંબુનો ઉપયોગ કરતા હોય છે. જો તમે પસંદ કરતા હોય તો ઉમેરી શકો, પણ આપણે અહીં આ શરબત છે ઇન્સ્ટન્ટ પ્રીમિક્સમાંથી રેડી કરીએ છીએ, એના માટે લીંબુ અને સંચળ છે મેં અહીં ઉમેર્યા નથી. તો આપણું આ વરિયાળીનું શરબત તૈયાર છે. એકદમ સરળતાથી બની જાય છે. જો તમે ટ્રાવેલિંગ કરતા હોય તો આ પ્રીમિક્સને તમે કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને સાથે લઈ જઈ શકો છો અને શરબત બનાવી શકો છો. તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.